મેશી ફરગુસન દસ પાંત્રીસ ડીઆઈ મહાશક્તિ ટ્રેકટર વેચવાનું છે. ખેડૂત મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક મેશી ફરગુસન દસ પાંત્રીસ ડીઆઈ મિત્રો મહાશક્તિ ટ્રેકટર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો સારો લાગે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે ટ્રેકટર જોઈ રહ્યા છો આ ટ્રેકટર મિત્રો કૈલાશભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો બે હજાર અને સાતના મોડલનું મિત્રો તમને આ ટ્રેકટર જોવા મળશે. બાકી કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો, એકદમ મિત્રો ફર્સ્ટ ક્લાસ ટ્રેકટર છે, કોઈ પણ પ્રકારની તમને ટ્રેક્ટરમાં ખરાબી નહીં જોવા મળે. એકદમ મિત્રો ઓછું ચલાવેલું અને ભાઈએ પોતાની જ ખેતીના ઉપયોગ માટે ચલાવેલું ટ્રેકટર છે. કોઈ પણ લેવેચનો કે બિઝનેસ નથી કરતા, એકદમ ખેડૂત ભાઈનું આ ટ્રેકટર તમને જોવા મળશે. બે હજાર સાતનું મોડલ છે, પાર્સિંગ તમને ટ્રેક્ટરમાં હજુ ચાલુ જોવા મળશે. ટાયરની વાત કરું તો મીડિયમ કન્ડિશનમાં તમને ટ્રેક્ટરના ટાયર જોવા મળશે. મેસી ફર્ગ્યુસન દસ પાંત્રીસ મહાશક્તિ ટ્રેલર છે, બે હજાર સાતનું મોડલ. ટ્રેકટર લેવાનું હોય તો મિત્રો કિંમતની વાત કરું તો બે લાખ અને પિસ્તાલીસ હજાર રૂપિયા મિત્રો કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, તમને કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. બાકી આ ટ્રેકટર તમારે લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરું તો મિત્રો પ્રોપર તમને તાલુકો ઉના, જિલ્લો ગીર સોમનાથ અને ગામ છે કોબ, એટલે કે તમને આ ટ્રેકટર કોબ ગામે જોવા મળશે. બાકી વિડીયોની છેલ્લે મિત્રો લાસ્ટમાં નીચે મિત્રો કૈલાશભાઈના નંબર આપેલા છે, તોતેર પાંચ બાણું વાળા, એમાં કોલ કરી આ ટ્રેકટર વિશે વધુ માહિતી મેળવી શકો છો અને આ ટ્રેકટર તમે લઈ શકો છો. નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Help યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજની વિડીયોની અંદર આપણે એક આઈસર મિની ટ્રેકટર એકસો અઠ્યાસી સાથે મિત્રો ટ્રેલર, દાંતી અને રાપ એમ કુલ મિત્રો આખે આખો સેટ વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો સારો લાગે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં વિડીયોને શેર કરી દેજો, કે જેથી કરીને બીજા કોઈ ખેડૂત ભાઈઓને કોઈ પણ જૂના વાહન, ખેતી સાધન કે મિત્રો કોઈ પણ પશુ લેવા હોય તો એ પણ લઈ શકે. સૌપ્રથમ મિત્રો ટ્રેક્ટરની વાત કરું તો આઈસર એકસો અઠ્યાસી મિત્રો અઢાર હોર્સ પાવરમાં તમને ટ્રેકટર મળી જશે.
ટ્રેક્ટરના મોડલની વાત કરું તો બે હજાર અને ઓગણીસના મોડલનું મિત્રો તમને ટ્રેક્ટર જોવા મળશે. આઈસર એકસો અઠ્યાસી મિની ટ્રેક્ટર બે હજાર ઓગણીસનું મોડલ છે. અને સાથે જે તમે ટ્રેલર જોઈ રહ્યા છો, કામનાથ ટ્રેલર, એમની વાત કરું તો બે હજાર અને ત્રેવીસના મોડલનું તમને આ કામનાથ ટ્રેલર જોવા મળશે. અને સાથે મિત્રો ઓજાર બધા નવા છે. પચાસ ફૂટનું આ તમને ટ્રેલર જોવા મળશે, કામનાથ ટ્રેલર. અને સાથે તમને સાત ફારવાની દાંતી મળશે, રાપ તમને મળશે અને મિત્રો બોતેરનો તમને પાટલો મળશે. અને ત્રણે ત્રણ સાથેની મિત્રો ઘોડી તમને નવી મળશે, સાથે તો ઘોડી પણ આવી જશે. એટલે કે આખે આખો સેટ મિત્રો કોઈ પણ પ્રકારની ખરાબી નથી, એક રિઝનેબલ કિંમતમાં વેચવાનો છે. જે કોઈ ખેડૂત ભાઈને આ સેટ લેવાનો હોય તો કિંમતની વાત કરું મિત્રો, આ આખા સેટની કિંમત છે, કોઈ પણ એક વસ્તુની કિંમત નથી. બે લાખ અને પાસઠ હજાર રૂપિયા મિત્રો આઈસર ટ્રેક્ટર, કામનાથ ટ્રેલર અને સાથે જે ઓજાર આપેલા છે એમની કિંમત છે બે લાખ અને પાસઠ હજાર. મિત્રો કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. બાકી આ ટ્રેક્ટર, ટ્રેલર, દાંતી, રાપ એમ કુલ મિત્રો આખે આખો સેટ લેવાનો હોય તો ક્યાં જોવા મળશે એમની વાત કરું તો તાલુકો માણાવદર, જિલ્લો જુનાગઢ અને પ્રોપર તમને માણાવદરમાં જ જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો નંબર આપેલા છે નવ્વાણું બે સત્તાવનવાળા, એમાં કોલ કરી આ ટ્રેક્ટર, ટ્રેલર, દાંતી, રાપ વિશે વધુ માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટરનો આખે આખો સેટ તમે લઈ શકો છો. મેશી ફરગયુશન દસ પાંત્રીસ ડીઆઈ મિત્રો સ્ટાન્ડર્ડ મોડલ ટ્રેક્ટર વેચવાનું છે. ખેડૂત મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક દસ પાંત્રીસ D I standard model tractor વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો સારો લાગે તો વિડીયોને એક લાઇક આપી દેજો અને તમારા તમામ ગ્રુપમાં વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો આ ટ્રેક્ટર મિત્રો વેચવાનું છે. હવે મિત્રો મોડેલની વાત કરું તો ઓગણીસો ને પંચાણું છન્નુંના મોડલનું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. એકદમ મિત્રો ટીપટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર છે, કોઈ પણ પ્રકારનો તમને ફોલ્ટ જોવા નહીં મળે. એન્જિનની વાત કરું તો સિત્તેર ટકા જેવું તમને એન્જિન જોવા મળશે એવું ભાઈ મિત્રો ટ્રેક્ટરના માલિકનું કહેવાનું છે. ટાયરની વાત કરું તો પચાસ ટકા જેવા ટ્રેક્ટરના ટાયર છે એવું ભાઈ ટ્રેક્ટરના માલિકનું કહેવાનું છે. બાકી આખું ટ્રેક્ટર મિત્રો ટીપટોપ કન્ડિશનમાં છે. ટ્રેક્ટરમાં મિત્રો કલર કામ કરાવેલું છે. બાકી ઓવરઓલ કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. જીજે ફોર ત્રીસ આડત્રીસ મિત્રો નંબરનું ટ્રેક્ટર છે. ટ્રેક્ટર લેવાનું હોય તો સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં, વાયરિંગ બધું કમ્પ્લીટ મિત્રો, લાઇટો બધી વર્કિંગ કન્ડિશનમાં, કોઈ પણ પ્રકારની ખરાબી નથી, એકદમ કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. કિંમતની વાત કરું તો એક લાખ અને ત્રીસ હજાર રૂપિયા મિત્રો કિંમત રાખેલી છે.
આ કિંમત મિત્રો ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેકટર લેવાનું હોય તો મિત્રો ટ્રેક્ટરમાં તમને બેટરી નવી જોવા મળશે, રેગ્યુલેટર પણ તમને મિત્રો નવું જોવા મળશે. એટલે કે મિત્રો જનરલ બનાવેલું ટ્રેકટર છે. જે કોઈ ભાઈને લેવાનું હોય તો ટ્રેકટર લેવાનું હોય તો ક્યાં જોવા મળશે એમની વાત કરું તો તાલુકો ગોંડલ, જિલ્લો રાજકોટ અને ગામ મિત્રો નાના સખપુર ગામે આ ટ્રેકટર તમને જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો ભાઈના નંબર આપેલા છે નવ્વાણું જીરો પંચાણું વાળા, એમાં કોલ કરી આ ટ્રેકટર તમે લઈ શકો છો. ન્યૂ હોલેન્ડ છત્રીસો ટુ ટ્રેકટર વેચવાનું છે. મિત્રો આજે આપણા ચેનલ ઉપર એક છત્રીસો ટુ ન્યૂ હોલેન્ડ છત્રીસો ટુ ટ્રેકટર વેચવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો સારો લાગે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો આજે વિડીયોમાં તમે જે ટ્રેકટર જોઈ રહ્યા છો એમની વાત કરું તો આ ટ્રેકટર મિત્રો રોનકભાઈને વેચવાનું છે. મોડેલની વાત કરું તો બે હજાર અને ઓગણીસ વીસના મોડલનું આ ટ્રેકટર તમને જોવા મળશે. મિત્રો ખૂબ જ સારી કન્ડિશનમાં ટ્રેકટર છે, માત્ર ત્રણ હજાર કલાક ચલાવેલું ટ્રેકટર છે, એટલે તમે કન્ડિશનનો અંદાજ લગાવી શકો છો. અને સાચવેલું ટ્રેકટર મિત્રો તમને જોવા મળશે, ટીપટોપ કન્ડિશનમાં ટ્રેકટર છે, સો ટકા કન્ડિશન કહી શકાય. મિત્રો અમુક જ ટાઈમની અંદર આ ટ્રેકટર વેચાઈ જશે, એટલે તમારે ટ્રેકટર લેવાનું હોય તો ટ્રેક્ટરના માલિકનો મિત્રો ડાયરેક્ટ મિત્રો જલ્દીથી સંપર્ક કરવાનો રહેશે. એમના નંબર હું તમને વિડીયોની છેલ્લે મિત્રો લાસ્ટમાં આપી દઈશ ક્યાંથી મેળવવા ઈ, એટલે તમારે વિડીયો પૂરો જોવાનો છે. બે હજાર અને ઓગણીસ વીસના મોડલનું ટ્રેકટર છે, ત્રણ હજાર કલાક ચલાવેલું ટ્રેકટર તમને જોવા મળશે. હવે કિંમતની વાત કરું તો ચાર લાખ અને નેવું હજાર રૂપિયા મિત્રો કિંમત રાખેલી છે. આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરું તો પ્રોપર તમારે લેવાનું હોય તો તાલુકો ભચાઉ, જિલ્લો કચ્છ અને પ્રોપર તમને ભચાઉમાં જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો રોનકભાઈ નામ અને ત્રેસઠ પાંચ ઓગણત્રીસ વાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેકટર વિશે વધુ માહિતી મેળવી શકો છો અને આ ટ્રેકટર તમે લઈ શકો છો.
તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે પંચાણું પાંચ ચોરાસી ઓગણત્રીસ નવ ઓગણસિત્તેરવાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.